નમસ્કાર મિત્રો, થોડા નજીક આવજો. આજે આપણે આવી ગયા છો એક ખેડૂતના ત્યાં કે જેમણે આપણી ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરી છે. તો આપણે તેમના મોઢેથી જ સાંભળ્યું કે તેમને શું રિઝલ્ટ મળ્યું છે મગફળીની અંદર, બરાબર? તો શું નામ છે તમારું?
મારું નામ છે ચમનભાઈ શિવાભાઈ પ્રજાપતિ, સામઢી રાણાજી વાસ.
બરોબર. ગામ? સામરે રાણા વિવાસ, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, બરોબર?
હમ પાલનપુર, હા, જિલ્લો બનાસકાંઠા.
તો તમે પહેલાં ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ નહોતા વાપરતા, એના પહેલાં તમે શું વાપરતા હતા?
પહેલાં તો કોને એ બધા આર્યા ખાતરો, રાસાયણિક ખાતરો વાપરતા.
પહેલાં બધા રાસાયણિક ખાતર વાપરતા, બરોબર?
હા
અને આપણું જે ભૂવસ્ત્ર છે રેગ્યુલર તમે 2 થી 3 સિઝનથી વાપરો છો, બરોબર ને?
હમ હમ હા.
અને આ વખતે મગફળીની અંદર ભૂવસ્ત્ર, ઓલિફ અને ગ્રો મેજિકનો ઉપયોગ કર્યો છે અને બીજું રાસાયણિક ખાતરનો ડીએપી થોડું નાખેલું છે, એમ ને?
હમ હમ હા, થોડો દસેક કોની 10 કિલો જેવું નાખેલું નથી.
અને બીજું કોઈ પણ પ્રકારનું ખાતર નાખેલું નથી, બરોબર?
હમ.
તો તમને મગફળીમાં શું રિઝલ્ટ લાગે છે?
મારી મગફળીમાં રિઝલ્ટ સારું લાગે.
હા,
જે વાપરેલું છે એના કરતાં આમાં રિઝલ્ટ આવ્યું સારું.
બરોબર.
હા
અને આ સિઝનમાં વરસાદ બહુ પડ્યો છે, તો બીજા ખેડૂતોની મગફળી કરતાં તમારી મગફળીમાં શું ફરક તમને લાગે છે?
હા, મને મગફળીમાં પાકમાં સારું લાગે છે અને થોડો વધારોય લાગે.
હા હા, બરોબર. તો તમે એમના મોઢે જ સાંભળી શકો છો અને મગફળી બતાવો.
હા હા. અને બતાવો હે.
તમે ચમકા પકડો હાથમાં, એ બધું બતાવો. તમે જોઈ શકો છો મિત્રો, મગફળીની અંદર બહુ જોરદાર ઉત્પાદન પડ્યું છે અને બીજા ખેડૂતોને અમુકને મગફળી સડી ગઈ છે અને કોવાઈ પણ ગઈ છે અને આપણે ઇન્ડિયા એગ્રોની પ્રોડક્ટ વાપરવાથી બહુ સુપર રિઝલ્ટ મળ્યું છે. મગફળીના દાણા એકદમ ભરાવદાર છે, ઉત્પાદન બહુ સુપર જ મળે છે અને ખાવામાં પણ બહુ સરસ સ્વાદમાં છે. તો દરેક ખેડૂતને તમે શું કહેવા માગો છો?
હા, એટલે કે આમ કે વાપરવા જેવું ખરું કે આનું રિઝલ્ટ સારું મળે છે એના, અને મગફળી લગભગ કાચી નથી રહેતી, પૂરી પાકી જાય છે.
હા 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 હા, મગફળી દરેક ખેડૂતને આ પ્રોડક્ટ 100% વાપરવી જોઈએ, જેથી કેમ કે દોણા બધા ભરાવદાર તમે જોઈ શકો છો.
હા હા હા, આજુબાજુ જો કોઈ કાચા એવા નથી.
હા, કોઈ પણ કાચા દાણા નથી રહ્યા, બરાબર? અને મગફળીમાં કોઈ પ્રકારનો રોગ પણ જોવા નહીં મળે, બહુ સુપર રિઝલ્ટ મળ્યું છે, બરોબર? તો ઓકે, તમે ટાઈમ આપ્યો એ બદલ thank you, ધન્યવાદ.
હા હા હા.